નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. નવસારીના ઘેલખડી ખાતે આવેલી શિવાની રેસિડેન્સીમાં આ વખતે પ્રથમ વખત સોસાયટી દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે હાલમાં રક્તની અછત હોય, તમામ બ્લડ બેન્કો રક્તની અછત હોવાને લઈને તમામ લોકોને રક્તદાન કરવા માટે પ્રેરિત કરી છે. ત્યારે શિવાની રેસિડેન્સી દ્વારા પ્રથમ વખત રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને જ્યાં જ્યારે સુધી આ ન્યૂઝ બની રહ્યા છે ત્યારે 35 યુનિટ રક્તદાન કરવા થઈ ચૂક્યું છે અને હજુ પણ તેઓ 50નો આંકડો પાર કરે તેવી શક્યતાઓ સેવી રહ્યા છે. ત્યારે જે આ આયોજન થયું છે ત્યારે શિવાની રેસિડેન્સીના યુવક જે આયોજક કર્યું છે તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
જી નમસ્કાર નવસારીના મિત્રો, અમે શિવાની રેસિડેન્સી, ઘેલખડી રોડ, નવસારી. અમે સૌ પ્રથમવાર આ વખતે શિવાની રેસિડેન્સી આયોજિત શુશ્રુષા બ્લડ સેન્ટર સાથે બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે. એમાં સવારે 9થી બપોરે 1 સુધી અમે કાર્યક્રમ રાખ્યો છે અને અત્યાર સુધીમાં અમારે 35 બોટલ રક્તદાન માટે અમને મળી ગઈ છે ને અમારી આશા છે કે 50ની ઉપર બ્લડ ડોનેશન થાય ને આવા જ કાર્યક્રમ અમે કરતા રહીએ.
તો શુશ્રુષા બ્લડ બેંકના જે બ્લડ કાર્યકર્તા છે તેઓ ત્યાં આજે જે બ્લડ ડોનેશન છે તેમાં કેમ્પમાં રક્તદાન એકત્ર કરવા માટે પધાર્યા છે. તો તેઓ અરવિંદભાઈ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ અરવિંદ છે. હું સુરસા બ્લડ બેંકમાં જોબ કરું છું અને શિવાની રેસિડેન્સી તરફથી અમે ખૂબ જ આભાર માનું છું કે એ લોકો અહીંયા બ્લડ કેમ્પનું આયોજન કર્યું અને હાલમાં બ્લડની ખૂબ જ શોર્ટેજ ચાલી રહી છે. તો મને બધા આયોજકો નમ્ર વિનંતી છે, જેમ નાનું મોટું આયોજન થાય તેમ સોસાયટીમાં ફળિયામાં ગોઠવે અને બ્લડ આપવાથી કંઈ તકલીફ થતી નથી. બ્લડ એ ખૂબ જ સારું છે, કોઈનું જીવ બચાવી શકે છે અને એના માટે અમે લોકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ શિવાની રેસિડેન્સીનો કે એ લોકોએ અમને બ્લડ ડોનેશન માટે અમને અહીંયા સ્થળ આપ્યું અને આયોજકો ખૂબ જ ઉત્સાહી છે અને 60થી 70 યુનિટનો એનો ટાર્ગેટ છે અને તે પૂરો થશે એવી મારી આશા છે.
શિવાની રેસિડેન્સીએ એક નવી પહેલ કરી છે. આજથી તેઓએ રક્તદાન કેમ્પનો પ્રારંભ કર્યો છે. પ્રથમ વખત રક્તદાન કરી અને 35 જેટલી યુનિટ એકત્ર કરી દીધી છે અને હજુ પણ પ્રયત્ન ચાલુ છે. ત્યારે હાલમાં જે રક્તની અછત વર્તાઈ રહી છે, કારણ કે રક્ત કોઈ ફેક્ટરીમાં નથી બનતું અને તેને માનવ શરીરની અંદર જ બને છે અને માનવ શરીરમાંથી જ તેનું દાન કરીને મહાદાન કરી શકાય, કારણ કે રક્તદાન એ મહાદાન છે અને રક્તદાન કરી તમે કોઈનો પણ જીવ બચાવી શકો છો. ત્યારે અત્યારે હાલમાં રક્તની અછત હોય તો દરેક સોસાયટીઓ પણ આ રીતે કેમ્પનું આયોજન કરી રક્તદાન કેમ્પ કરે તેવી નવસારી લાઈવ પણ અપીલ કરી રહ્યું છે. આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે.
હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.